સુરતના બાલાજી રોડ ખાતે આવેલ કેએલએસ ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલમાં પંદરમી ઓગસ્ટ દેશભક્તિની થીમના કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા દેશના નકશાની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી.
પંદરમી ઓગસ્ટને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતની શાળાઓમાં પંદરમી ઓગસ્ટની ઉજવણી અંતર્ગત અનેક દેશભક્તિની થીમ પર કાર્યક્રમો થઈ રહ્યા છે. તો સુરતના ભાગલ વિસ્તારમાં બાલાજી રોડ ખાતે આવેલ શ્રીમતી કે એલ એસ ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલમાં પંદરમી ઓગસ્ટ અગાઉ દેશભક્તિની થીમ અંતર્ગત ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓએ માનવ સાંકળ દ્વારા દેશનો નકશો બનાવી દેશ પ્રત્યેની ભાવના દર્શાવી હતી. તો શાળાના મેદાનમાં ત્રણસો સત્યાસી જેટલી વિદ્યાર્થીનીઓએ દેશના નકશાના આકારમાં માનવ સાંકળ બનાવી હાથમાં તિરંગા લઈ દેશભક્તિના ગીતો ગાઈ અનોખી રીતે દેશભક્તિ દર્શાવી હતી. તો શાળાના મેદાનમાં દેશભક્તિની થીમ પર વિદ્યાર્થીનીઓએ દેશનો નકશો રચ્યો, સાથે નકશામાં રાષ્ટ્રધ્વજના રંગો કેસરી, સફેદ અને લીલો કાપડ વડે રંગોલી બનાવી વચ્ચે ભૂરા રંગનું અશોક ચક્ર પણ બનાવ્યું હતું. તો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની ખાસ રંગોલી પણ બનાવી હતી. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય, શિક્ષકો તથા શાળા પરિવારના તમામ સભ્યો ઉપસ્થિત રહી વિદ્યાર્થીનીઓને રાષ્ટ્રપ્રેમ બાબતે યોગ્ય માર્ગદર્શન આપી કાર્યક્રમના આયોજનમાં સહભાગી બન્યા હતા. તો વિદ્યાર્થીનીઓમાં દેશપ્રેમની ભાવના જાગી એ ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આગામી દિવસોમાં પંદરમી ઓગસ્ટ આવવાની છે, ત્યારે પંદરમી ઓગસ્ટને લઈ સુરતની અનેક શાળાઓમાં તેમજ સરકારી કચેરીઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમ થઈ રહ્યા છે. તો રાષ્ટ્રીય પર્વને લઈ જે શાળાની વિદ્યાર્થીનીઓમાં દેશભક્તિ, દેશપ્રેમ જગાવવા માટે કેટલીક શાળાઓમાં દેશભક્તિની થીમ ઉપર કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. તો આજે આપણે જે સુરતના ભાગલ વિસ્તારમાં બાલાજી રોડ ખાતે આવેલ કેએલએસ ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલ જે છે, તો ત્યાં શાળાની વિદ્યાર્થીનીઓ તેમજ શિક્ષકો દ્વારા ખાસ દેશભક્તિની થીમ માટે દેશના નકશાની થીમ ઉપર વિદ્યાર્થીનીઓને ગોઠવીને ખાસ દેશનો નકશો બનાવવામાં આવેલો હતો. ત્રણસો સત્યાસી જેટલી વિદ્યાર્થીનીઓ દ્વારા આ દેશના નકશાની થીમ ઉપર દેશનો નકશો બનાવવામાં આવેલો હતો. તો દેશ પ્રેમ પ્રત્યે તે લોકોને જે ભાવના જાગે તે માટે અહીં દેશભક્તિની થીમ ઉપર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે અંતર્ગત શાળાની વિદ્યાર્થીનીઓ અને શિક્ષકો દ્વારા ખાસ દેશ દેશના નકશાની થીમ ઉપર વિદ્યાર્થીનીઓને ગોઠવીને દેશનો નકશો બનાવવામાં આવ્યો હતો. આપણું નામ?
હા, my name is Doctor Falguni Patel, Principal, K L S Khandwala Sarvajanik High School for Girls.
આજે શાળામાં કેવો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજથી બરાબર ત્રણ દિવસ પછી ભારત ઇઠોતેરમો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ભારે ઉત્સાહથી ઉજવી રહ્યો છે. તો તેની પૂર્વ તૈયારી રૂપ બરાબર એક અઠવાડિયા પહેલા અમારી સમગ્ર શાળા પરિવાર, લગભગ ત્રણસો સત્યાસી જેટલી વિદ્યાર્થીનીઓ અને વીસ જેટલા સ્ટાફ મેમ્બરોએ ભેગા થઈને વક્તૃત્વ સ્પર્ધા, તિરંગા અંતર્ગત રંગોળી સ્પર્ધા, ગીત ગાવાની સ્પર્ધા, નિબંધ લેખન સ્પર્ધા વગેરેનું સુંદર આયોજન કર્યું, જેમાં દીકરીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. અને એનું એક વિશિષ્ટ પાસું હતું કે સમગ્ર શાળાના પટાંગણની અંદર ભારતનો સુંદર નકશો રેખાંકિત કર્યો. તેની અંદર ત્રણ રંગો પૂર્યા, કેસરી, સફેદ, લીલો અને બરાબર વચ્ચે ભૂરા રંગનું અશોક ચક્ર જુદા જુદા રંગના કાપડ દ્વારા એને ક્રિએટ કરવામાં આવ્યું અને સમગ્ર નકશાના રેખાંકન પર દીકરીઓ ઊભી રહી. દરેકના હાથમાં સુંદર રાષ્ટ્રધ્વજ હતો અને વંદે માતરમ, ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ જેવા નારાઓ સાથે સુંદર ભારતનો નકશો ક્રિએટ કર્યો. તેની બરાબર બાજુમાં આપણા માનનીય મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીજી, જે ભારતના ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ કહી શકાય, વિશ્વગુરુ કહી શકાય, જે સમગ્ર વિશ્વને રાહ ચીંધે છે, તેમની પણ એક સુંદર મુખાકૃતિ તૈયાર કરી અને જાણે તેઓ પણ અમને આશીર્વાદ અને માર્ગદર્શન આપી રહ્યા હતા. અને સમગ્ર કાર્યક્રમ દેશભક્તિના નારા સાથે ગુંજી ઉઠ્યું. વરસતા વરસાદની અંદર પણ દીકરીઓએ વિચલિત થયા વગર સમગ્ર ભારત પ્રત્યે પોતાનો પ્રેમ, દેશભક્તિ ઉજાગર કરતા એક નારાઓ પ્રદર્શિત કર્યા અને પોતાની દેશભક્તિ પ્રદર્શિત કરી. અને હા, આ સાથે એક ખાસ વાત કહેવાની કે અમારી દીકરીઓએ લદાખ સરહદ ઉપર આપણા ભારતીય જવાનો માટે પોતે ત્રણ કલરના ઊનથી બનાવેલી રાખડી એક સુંદર ભાવવાહી પત્ર દ્વારા મોકલાવી અને પોતાનો પ્રેમ આ સૈનિકો પ્રત્યે પણ વ્યક્ત કર્યો કે હે જવાનો, તમે દેશની રક્ષા કરો છો તો તમારી રક્ષા માટે અમે પણ નાનકડી આ બહેનો તમને પ્રેમથી સુંદર રાખડી મોકલીએ છીએ, જે તમારી રક્ષા કરશે. આવા સ્તુત્ય પ્રયાસો દ્વારા અમારી દીકરીઓ, અમારી વિદ્યાર્થીનીઓ, બાલાજી ગર્લ્સની દીકરીઓ સમગ્ર ભારત દેશ મા ભૂમિ માટે પોતાનું ઋણ અદા કરવા ખિસકોલી જેવો નાનકડો કંઈ ફાળો આપી રહી છે.
આપ આપણું નામ?
મારું નામ રાણા જયંતિ બિપિન કુમાર છે.
સુરતમાં કઈ શાળામાં તમે?
હું સુરતમાં Sir K L S Khandwala for girls હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું.
આજે શાળામાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે શાળામાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે અહીંયા ભારતનો ઝંડો ડ્રો કરવામાં આવ્યો હતો. તેમાં ત્રણસો પાસઠ દીકરીઓને એમાં ભારતના નકશા પર ડ્રો કરવામાં આવી હતી.
અ, આજે જે આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, અ, શિક્ષકો, વિદ્યાર્થીનીઓ બધાએ મળીને કરેલો હતો?
હા, આ બધું શિક્ષકો અને વિદ્યાર્થીઓના આયોજનથી જ થયું છે.
અ, જી, આ તમારી શાળામાં આવા બીજા કયા કયા કાર્યક્રમ?
અમારી શાળામાં આવા અલુણા ગણપતિ છે, નવરાત્રી છે, આવા અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે આવે છે.
આગામી દિવસોમાં પંદરમી ઓગસ્ટ આવવાની છે, તો શું મેસેજ આપશો?
આગામી દિવસોમાં પંદરમી ઓગસ્ટ આવવાની છે. પંદરમી ઓગસ્ટે પણ અમારી શાળામાં આવો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
શું કાર્યક્રમ છે પંદરમી ઓગસ્ટ?
પંદરમી ઓગસ્ટના દિવસે અમારી શાળામાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.